કોઈને કોઈ ન પહોંચે એને ડુંગળી પહોંચે.
આ આ આ ખાઈ વાલી છે, મા વાલી નથી. આ વાયડી છે, વાયડી મારે કિટ્ટા કરી નાખી.
અને મને મને બધી ખબર હે, પણ આમ અત્યારે આમાં ન મળેગા.
જોયું? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તાલા દિવસની શરૂઆત થઈ ગઈ છે તો વ્લોગની શરૂઆત કરીએ. તો આજે છે રવિવાર, તો ઘરના એક પણ વાસી કામ નથી થયા. દીવાબત્તી પૂજા થઈને બસ ખાલી ચા પાણી નાસ્તો કર્યો, આજ કામ થયું, બાકીનું કંઈ કામ થયું નથી. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હવે સાહેબને આપણે એકાદું કામ હોપી દઈએ ને પછી હું મારા વાસી કામ જે છે ને એ ફટાફટ કરી લઉં, એટલે નવરા થઈ જાય તો થોડીક વાર તડકે બેસવા જાય. કેમ કે રવિવાર છે તો આજ તો હું સાહેબ બે તડકે બેસું. રસોઈની કંઈ ઉતાવળ ન હોય, વહેલા મોડું થાય તો હાલશે ને. આમ તો અમે ક્યાં બાર વાગ્યામાં જમી લઈએ ક્યાં સાહેબ?
હા
તો હાલો હું છે ને સાહેબને કામ આપી દઉં. કામ તો પેલા મેં જ લીધું હતું કે હું આ વેલ વાવી દઉં, પછી મને વિચાર આવ્યો કે હું વેલ વાવું એના સાહેબની આઈતે વેલ આપણે વાવવાનું મુહૂર્ત કરાવીએ ને તો સારું રહે. શું કયો? તમારા આઈતે વેલ સારી થઈ સાહેબ, તમે વાવો ને તો હો.
હાલો, મારે કાંઈ લપ નથી કરવી, હું તને આ કામ કરી દઉં.
તમે બોલો ને. હા, તમ તમે મને કહો ને તું આ બનાવે નંજુ તો બહુ મસ્ત બને હો, તારા હાથનો સ્વાદ અલગ હોય.
હવે કાંઈ નથી, કાંઈ નથી સાંભળવું.
તમારી બોલી તમને પાછી રિપીટ.
આજ હું તારું કામ કરી દઉં, પછી પૂરું થઈ ગયું ને?
હું તમારી પાસેથી જ શીખી છું,
હવે પૂરું થઈ ગયું ને?
પાકું ને? હું તમારી પાસેથી જ શીખી, હવે મને આવડી ગયું.
હા
તમે બોલો ને તમને રિપ્લાયમાં પાછું દેવાનું, એટલે છે ને મૂંગા મોઢે સાહેબ ફટાફટ છે ને જે કામ હોય હોય ને એ કરી લેજો.
પાકું પાકું. હાલો હાલો.
આમ જો એમાંથી ધૂળ બધી કાઢી નાખજો સાહેબ, એમાંથી મૂળિયાવાળી ધૂળ થઈ ગઈ. અને વેલને હળવે હળવેથી ઉપાડી અને સાઈડમાં રાખી દો. મેં વીટીને જ જો રાખી, એમાં હમણાં જ કર્યું બધું સેટિંગ. જો આટલી તો જે હુકાઈ ગઈ હતી ને વેલે કાઢી નાખી. એમ નથી કે મેં કામ નથી કર્યું હો, મને કામની જરાય આળસ નથી સાહેબની જેમ. કે સાહેબ?
કાલ તો હું આસુરો હતો.
હા, એ તો એ તો મેં કીધું કે હું સાહેબની જેમ કહું તો ખરી. જો હા હુકાઈ ગયું હોય ને, જે લાંઘો લાગી ગયો હોય ને તમારે જેમ.
મારી
નહીં બહુ જાજુ નથી કેવું, પણ સાહેબને દુઃખ લાગી જાય ને તો આ મારે વેલ નહીં વાવી દે. તો એ વેલ જો એ કાઢ નાખો, એ હુકાઈ ગઈ કાઢ નાખો.
તો થોડું કામ નીકળી ગયું, નીકળી ગયેલી જ છે.
હા જોઈ, હા તે એ એમ જ છે, કહું તો ખરી. હું ઓલું કાઢી હતી વેલ, ભાઈ પાછી એમાં વીટી દીધી. તો હાલો હવે આ વેલ વાવી દઈએ.
અને ધારા વહી ગઈ છે ગીતાબેનની ઘરે રમવા, તો હું મારા ફટાફટ ઘરના વાસી કામ કરી લઉં ને પછી મળીએ. જો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો જોવા ગમે છે કે નહીં. તો હવે હસી મજાક નવી નાની એવી નોકઝોક લઈને આવતા રહેવું, કેમ કે તમારો સપોર્ટ અને તમારો સાથ હશે ને તો આપણે આગળ ને આગળ વધતા રહેવું. અત્યારે લગી જે તમે સાથ સપોર્ટ આપ્યો ને આગળ અમને આપતા જ રહેજો, એટલે અમારું મોટિવેશન વધે અને વિડીયો બનાવવાની મજા આવે અને તમને જોવાની મજા આવે. તો હાલો, જો અહીં મારા વાસણ રાહ જોઈને બેઠા છે. અંજુબેન આવી જાઓ વાસણ ટકવા, પલ્લું ન થાવતું. અંશાબેન ભરતભાઈ પરમાર એને જોવું છે સાહેબ, મને અત્યારમાં યાદ આવી ગયા. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, મારે ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, બસ હવે માથું મોઢું કરવાનું છે. પણ સાહેબને હજી આ કામ નથી પડ્યું. સાહેબ મનુભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
હા મનુભાઈ આવ્યા એને દસ પંદર મિનિટ થઈ ગઈ કા મનુભાઈ?
હમ.
મારું કામ પરફેક્ટ હોય, બરોબર ન થાય ત્યાં લગી મૂકીએ નહીં અમે.
હા ઘઉં ચારવા બેઠા હોય એમ ચૈણો લઈને ધૂળ ચારે કયું ના જો
અને મહાજનજી
દસ વાગ્યાના બેઠા મનુભાઈ. એક કુંડામાં આ વેલ વાવવા અને આ એટલું ગાર્ડન આપ્યું હોય તો શું થાય?
તે પછી ત્રણ ચાર ફોન આવી ગયા.
હા બસ ફોનમાંથી નવરા થાય તો એ કામ કરે ને.
ખેતી કામ હમણાં મૂકી દીધું ને દસ બાર વર્ષ, એટલે ફાવે નહીં એટલું બધું.
હા,
હા તઈએ,
અને હવે પાછું ખેતી કામ પકડવાનું છે આપણે.
હા તઈએ સારું હાલો. હવે કેદી હારું આવી છે તમારે સાહેબ?
ચા મૂકી દે, ચા બની જાય એટલે કમ્પ્લીટ કામ.
બસ ચા વગરનું તો કઈ કામ થાય નહીં. તમે બધા એમ કહો ચા ચા.
મારે નથી પીવો, મહેમાન આવ્યા, મનુભાઈ આવ્યા.
મારે કોટો આવી જાય ને કેવી.
મનુભાઈ નામે તમારે ચા પીવું એમ કયો. મનુભાઈએ કીધું કે અંજુ ચા મૂક મારે પીવું એમ,
આ તો ન મૂકવો તો કઈ નહીં, મને કઈ જરૂર નથી.
મને કઈ જરૂર નથી. હે
આજે આજે બે સેમ પહેર્યું જશે તમે પહેરી.
હા, જર્સી તો પહેરી.
એટલે એ તમારું ને સાહેબનું કે કે તમે બે સેમ પહેર્યા એમ.
ઠીક, હા હા.
આ જર્સી તાર પપ્પાએ તો ટી શર્ટ પહેર્યું, મનુભાઈએ તો સ્વેટર પહેર્યું.
કલર અલગ અલગ છે.
તાર પપ્પાને ઠંડી ક્યાં લાગે? એ તો અમારે લોખંડી પુરુષ છે કા નહીં?
હા,
હા કરતા. હાલો તો મસ્ત મસાલાવાળી પેલા ચા બનાવી દઉં, નહીંતર એનું કામ નહીં પતે. નહીં બોયલા જ રાખશે.
સરદાર વલ્લભભાઈ પટેલ.
જો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે, એકદમ ક્લીન. કચરા પોતા વાસણ બધું કપડાય અને કપડાં બધાય છે ને મેં બહાર સૂકવી દીધા છે. હજી જો કંઈક લેવા ગયા. તો હાલો
ઘર જેવું જ લાગે.
મસાલાવાળી ચા મૂકી દઉં, સાહેબને મસ્ત ચા પાઈ દઉં ને તમે બધા આવી જાઓ મસાલાવાળી ચા પીવા, પછી મળીએ. ધારાબેન થઈ ગયા છે તૈયાર માથું મોઢું કરીને. તો હવે શું કરવાનું છે તમારે ધારાબેન?
ગીતા માસી ઘરે.
ગીતા માસીને ઘરે. અમારે રવિવાર તો અડધો રવિવાર તો ગીતા માસીને ઘરે જ જાય કા. હાલો આવજો, બાય બાય.
આવજો, બાય બાય.
આ દુકાને બેહી.
ફાઇનલી છે ને વેલ વાવી દીધી છે ને હવે આમાં વરસાદનું પાણી પાઈ દઈએ એટલે જોઈએ કે કેવી ગ્રો થાય. અડધી કલાકનું કામ હતું, બે કલાકે પૂરું થયું, પણ વવાઈ ગઈ.
ખોદીને કાઢવી, ખોદીને કાઢવી હોય બાપુ, જામી ગયું હોય ને.
હા, ધૂળ ચાયરીને સાફ કરીને બહુ વધારે મૂળ થઈ ગયા હતા આમાં, જો
મૂળિયામાં શું મૂળ મૂળિયા આગળ જવા નહોતા દેતા, પોષક નહોતા.
કેટલો મૂળ
આટલા નીકળ્યા.
એટલો ઊંચો તો આમાં નાખી દીધો.
કઈ નહીં, હાલો હવે છે ને સરસ ગ્રો થાય અને ચાર છ મહિનામાં તમે જો કેવી મસ્ત વેલ થઈ જાય પાછી હતી એવી, અને પાછી અમારે આ ઓસરીની રોનક આવી જાય. કા સાહેબ,
પછી અહીંથી નહીં આપણે લઈ લેવું ને આમ.
એ બધું થઈ જાય.
હાલો ફ્રેન્ડ, જો મહેનત મજૂરી કરી એમાં બે રકબી ચા અમે કમાણા.
મળ્યો અમને.
તો એ હા નવી નવાઈ કરી એટલું કામ કરી દીધું તા.
હા,
અમે આખો દી આખા ઘરના જોતરવા ખેંચતા હોય એ ન દેખાય મહેનત મજૂરી.
હું કેવો થાકી ગયો એ તો હિસાબ કરતી.
તમે હવે અહીંયા
મારે તો માથું મોઢું કરવાનું બાકી છે, દાંતિયા માથામાં લઈને ફરવું.
તો
હાલો બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા.
તમે ઘરના કામ કરો, હું ખાતા હોય અમને તો ખબર ન હોય.
તમે ખાવ એમ ખાઈ કઈ હતાય નથી, શીરો હલાવીને ખાઈ લેતા.
હમ
વાયુ ગયા પછી હું કરું એમને થોડી ખબર છે.
કઈ નહીં, એ તો ઉપર વાળો જાણે બધું કાશે, એને ખબર જ હોય.
રામ જાણે રામ.
રાધેશ્યામ હાલો ચા ઠરી જાય.
રાધેશ્યામ.
હાલો તમે બધા મસ્ત મસાલાવાળી ચા પીવા.
હાલો હાલો
અમારી તો રામાયણ નહીં ખૂટે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા એકનો. અહીંયા બનાવે છે વઘારેલા ભાત ને કોઈને કોઈ ન પહોંચે એને ડુંગળી પહોંચે, આંખમાંથી પાણી વહી જાય.
આ ડુંગળી રોવરાવી દીધી, એવી તીખી ડુંગળી છે, પણ હવે ડુંગળી લસણ વગરનું હાલે નહીં,
હા, એ તો ન વર્તે ને કે અંજુ છે, અંજુ પણ હા આ ન કરાય.
ન હાલે કા
હા,
કઈ વાંધો નહીં.
હંધી જગ્યાએ આપણું ન હાલે, સમજ્યું?
હાલે હું ચશ્મા પહેરીને હવે ડુંગળી સુધારી. કઈ નહીં, હાલો રવિવાર હોય ને તો નવા કામ તો ઘરમાં હોય જ, પણ છે ને તેથી જમવામાં અમારે કઈ મેળ ન હોય. રવિવારે જ અમારે મેળ વગરનું બધું, એટલે કાં વઘારેલી ખીચડી હોય ને કાં વઘારેલા ભાત. એટલે આજ સાહેબને પુલાવ ખાવો છે, તો જો અહીંયા બધું શાકભાજી લીધું છે, જાજુ નથી. ટમેટું છે, એક જો બટકું ગાજરનું છે, એક રીંગણું, બટેટું, ડુંગળી, કેપ્સિકમ, એવું બધું મિક્સમાં કા. અને ધારાબેન જો તયું ની ગઈ હતી ને હવે આવી, જો આવી ગીતાબેન ત્યાંથી.
મમ્મા, ભૂખ લાગી.
ભૂખ લાગી, હાલો આવી જ જાઓ.
મને તો જલ્દી.
કાં ગીતા માસી ઘેર નો જઈમો?
નહીં, હું નહીં જપે.
જો આવી ગીતા માસી ત્યાંથી.
કોનું કોનું હું આ બનાવું?
સારું હાલો, તો મસ્ત મજાનો પુલાવ બનાવી લઉં. આજ ખીચડીનો વારો નથી, પુલાવનો વારો છે.
તો પાછું વઈ જાઉં.
નહીં પાછું નથી જવું, એક વાગે હોય હમણાં.
બહાર નીકળતો ઘરમાંથી.
હાલો તો હાલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે પાંચ સાડા પાંચ વાગ્યાનો અને તમે જો અત્યારે કલરવ સાંભળો છો ને, મસ્ત અત્યારે લેલાયડા અને બુલબુલને બોલતા હતા ત્યારે નીંદર ઉડી, કેમ કે બપોરે જમી અને હુઈ ગઈ હતી વાસણ ઉટકીને, અને ક્યારે નીંદર આવી ગઈ ને ખબર જ ન પડી. ને આજ તો મસ્ત રવિવાર હતો, ક્યાંય જવાનું હતું નહીં, એટલે આજ તો ફૂલ આરામ કર્યો છે, અઠવાડિયાનો આરામ કરી લીધો છે. અને સાહેબ જો હજી આવે છે નીંદરમાં અને ફોન તો હાથમાં જ હોય.
ફોન ચાલુ હતો એટલે તું ઉઠી ગયો. જો
જો આવ્યો સાહેબને ફોનનો પૂરો ન હોય તો હાલો હવે અત્યારે ચા બનાવીશ મારા હાટું ને સાહેબ હાટું. પેલા અહીંથી કપડાં લઈ લઉં, કેમ કે બપોરે અહીંયા રાખી દીધા હતા, થોડાક ભીના હતા અને થોડાક સુકાઈ ગયા હતા. અને ધારા જો ટેબલે ચડીને બેઠી છે. હું ને સાહેબ હુઈ ગયા હતા, ધારા નથી હુતી હો. ધારાનું અંદર બાર અંદર બાર આવવાનું ચાલુ જ હતું, ફરિયામાં દોડા દોડીને. હા હા, આપણી તો કીટા જ છે જો, મારી ને ધારાની તો બપોરની કીટા છે, ભૂલાઈ ગયું તું, સોરી. હવે તો મારે ને ધારાને ક્યાં બોલવાનું છે, અમારે બેયની કીટા છે, પાકું ને? હા હાલો, તો પછી મારે તો હમણાં જવાનું છે પાણીપુરી ખાવા, એટલે મારી ને ધારાની કીટા છે એટલે ધારા નહીં આવે, બરાબર ને?
હું આવીશ.
નહીં નહીં, કીટા છે, કીટા હોય તો ન આવવાનું હોય ને. ના ના, બરાબર જ છે ને.
નહીં નહીં નહીં.
જો આ આ આ ખાઈ વાલી છે, મા વાલી નથી. જોયું ને તમે, પાણીપુરી નામ પડ્યું તો આવવું છે, નહીતર તો મને હમણાં કેવું કીધું કે આપણી તો કીટા છે, તો કીટા. ચાલો, આજમાં દીકરી બેના જ કપડાં હતા અને એ મસ્ત કલરવ છે. અને આ તો આજે તો છોકરા પતંગ વાહે ગાંડા થયા. અને તમને બધાયને એડવાન્સમાં મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના, કેમ કે આવતા રવિવારે તો મકર સંક્રાંતિ છે, એટલે કે ઉત્તરાયણ છે, તો આઠ દિવસની વાર છે, પણ અત્યારથી છોકરાઓ જો ગાંડા થયા છે પતંગ વાહે. મારા માનવને એટલો પતંગનો શોખ નથી, સાહેબને નથી, મને નથી, એટલે કોઈ ટેન્શન નથી. કા સાહેબ? તો હાલો હવે ચા પીવી છે. અમારા દિવસની શરૂઆત થાય ચાથી. લાઈટ કરો. જો આજે છે ને મારું મુકામ અહીંયા હતો સુવાનો, અને ધારાને સાહેબ બે અંદર હુતા હતા, અને આજે સાડા પાંચ જ વાગ્યા. અને સાહેબે શું કીધું હતું, હું ધારાને હુવડાવી દઈ, તું અહીંયા હુઈ જા, હું ત્યાં હુવરાવી દઈ. પણ હુવરાવી દીધું ધારાએ એને પપ્પાને, પણ ધારા તો હુતી જ નહીં, મને ખબર જ હોય, મારા સિવાય ધારા હુવે નહીં.
એ મને
આખું બપોર એને છે ને બહાર દોડા દોડી કરી, તમને ખબર? થોડીક વાર થાય ને તો ઉઠે, રસોડામાં જાય, પાણી પીવે, વરી પાછી મિની પગે આવે, વરી અંદર આવી જાય, વરી પાછી આવે, દરવાજો ખોલે, બાઈને જાય, વરી ત્યાં ઊભી આવતી રહે, પાછી તો જોવે હો, આમ કરીને આમ જોવે, મમ્મી હુતી કે જાગે. આજે એને આખું બપોર જ કર્યું છે. જો હાલો આપણે જાવ ને પાણીપુરી ખાવા,
હાલો
ના
પેલા ચા પી લે. નહીં તારી ને મારી કીટા છે એટલે નહીં તારે ના થવાનું. ના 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 ના,
ના ના.
મારા ને ધારા ન બોલા છે, હવે આપણે દોસ્તી નહીં થાય, પૂરું. આપણી કીટી છે, તમારે દોસ્તી રાખવી તો રાખજો. હું આગળ માનોને ફોન કરીને કહી દઉં કે ભાઈ બહુ કહેતી હતી ને કાલ કે મારો ભાઈ પેલા, હું નહીં, તો મારો દીકરો પેલા, ધારા નહીં, આપણે જોતી જ નથી, અમારી તો કીટી થઈ ગઈ છે, બરાબર ને સાહેબ?
હા હો.
હા, મારે તો હવે જોતી જ નથી, હાવ નહીં. હવે તો તાર પપ્પાને કેમ માથું ઉડાવી દે, તૈયાર કરી દે. આપણી કીટી છે નહીં, મારે તો તાર ડ્રોઈંગ નથી જોવું.
એટલે મારા મારા કઈ કાઢી લીધી તે ગ્રુપમાં નાખી લીધી,
બસ એવું તો ગોતતી હોય જો, એટલે તમને ઉડાવી નીકળી ગઈ.
મને ખબર નથી કઈ કાઢી લીધી.
ધારાને માળા પહેરવાનો એટલો શોખ છે ને, ચાંદીની હોય, ખોટી હોય, ગમે એવી હોય, માળા જોઈએ. અને સાહેબના ડોકમાં એક ચાંદીની છે અને એક સોનાની છે.
આ આ આ તો હોનાની તો નીકળતી નથી.
હા, આ તો રુદ્રાક્ષની તો જે સાહેબે સોનાની પહેરી ને તો નીકળતી નથી, ઘણી ટ્રાય કરી જો આ, નહીતર તો ધારા છે ને આ લઈને રમે એવી છે. બાની કંઠી લઈ લેતી સોનાની, ખબર છે, લઈને એક વખત ધારા એ છે ને આમ રમતી હતી ને આમ ઉપર ઉલારી ને એટલે સીધી આ ફ્રીજનું ઉપર કવર છે ને કવરના ખીચામાં વહી ગઈ.
હા
એટલે અમારું ધ્યાન હતું કે એમાં વહી ગઈ. અને પછી આમ ધારાને ખીજાણાનો અડધો દિવસ છે ને ગોતવાનું નાટક કર્યું કે માળા ખોવાઈ ગઈ, ખોવાઈ ગઈ. તે દિવસની ધારાએ છે ને બાની કંઠી લેવાનું બંધ કરી દીધું.
હા,
નહીંતર જેવા બા આવે ને એટલે સીધી ડોકે ચોટે, બા મને કંઠી આપો, બા મને કંઠી આપો. પછી બાને ના પાડીએ ને તો એમ કે નહીં ભલે ને રમે, રમવા દે ને એટલે આપે. કહેવત છે ને કે જેનો જે વ્યવસાય હોય ને એ છોકરા રમે. એટલે અમારે બધા એમ કે હોનીના છોકરા છે તે હોનેથી જ રમે ને. જો આ અમારા લાઈફ પ્રૂફ કે હોનીના છોકરા હોનેથી રમે, વ્યાજ વાલું હોય.
એ નથી કહેતા મૂડી કરતા એ કે વ્યાજ વાળું
આ વ્યાજ તો પૂગીને પાછું ભરે એવું છે. માનવ જો હતો, આ વાયડી છે, બહુ બહુ વાયડી છે. વિડીયોમાં તમને ગુડ ગર્લ લાગે, સ્વીટ લાગે, પણ આ છે ને આ વાયડી છે, વાયડી.
ગુડી છે ગુડી.
મારે કિટ્ટા કરી નાખી.
અને મને મને બધી ખબર હે, પણ આમ અત્યારે આમાં ન મળે.
જોયું જોયું તમે? આ જો આ કેટલી સિયાણી છે, એને બધી ખબર છે, પણ આમાં ન બોલાય. શું ખબર છે તને? બોલી જ દે, આજ તો કઈ બાકી જ નથી રાખવું.
તે તે મને તે તે કિત્તા કરી હતી નહીં કે
જો તમે બધા સાક્ષી છો ને, હમણાં બાર એને શું કીધું? મેં કીધું તારા ટેબલ ઉપર બેઠી તો શું કીધું તું? આપણી કીટા છે આમ ઈશારામાં, આમ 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 કરે પાછી તો. હા, હું તમને હમણાં બતાવીશ. તો કંઈ નહીં, હાલો મારે પહેલાં બનાવી છે મસ્ત મસાલાવાળી ચા. આજ રવિવાર હતો ને તો રવિવાર હાવ એમનેમ ગયો, આજે આરામ જ કર્યો. તમે બધા કહેતા હતા ને મને મજા નહોતી ત્યારે, અંજુબેન આરામ કરો આરામ કરો, બસ અઠવાડિયામાં ભેગો આરામ કરી લીધો. આજ મેં ત્રણથી ચાર કલાક નીંદર કરી. આજે અમારી આખું કે અને અહીં તો જો ટયો થયો છે, મોટી બધી ફોડકી થઈ, કેવી દુખે છે એની વાત જવા દો. કંઈ નહીં, હાલો. અને તારાબેને જો અહીં બારી ખોલી છે, ઠંડો પવન છે, તારા બંધ કરી દે તો.
બાય બંધ કર બેટા.
હાલો તો મહિના થોડીક વાર રહી. તો મેં બપોરે કમેન્ટ વાંચ્યો હતો કે તમે મલાઈની છાશ બનાવી પણ છાશ તો તમને ન બતાવી, બે વાસણમાં કેમ અલગ કાઢી છાશ? તો મેં માખણ ધોયું હતું ને એટલે એક વખતનું તો જે ધોવાણ હતું ને એ મેં છાશમાં નાખી દીધું હતું, બાકી બીજું હતું ને એ પાણી જ હતું એટલે મેં અલગ જવા દીધું, કેમ કે પછી છાશમાં ખોટું પાણી નાખીને પાણીવાળી છાશ પીવી. તો અમે એ છે ને આ મલાઈની છાશ પીએ. જો કાલે છે ને એકદમ મોરી હતી, આજે થોડીક ખાટી છાશ થઈ ગઈ છે. તો હવે આ જ છાશમાંથી મારે ખાટિયા ઢોકરાનો હાથો નાખવાનો છે, એટલે મેં કીધું યાદ આવી ગયું ને તો તમને બતાવી દઉં. એટલે કમેન્ટ ઉપરથી મને યાદ આવ્યું, પ્રહલાદભાઈનો મને બે દિવસથી આ કમેન્ટ આવે છે જો એને આમ તો આમ જોઈ એના કમેન્ટ જોઈને તો દિલ એવું ખુશ થઈ ગયું ને સાહેબ, કેમ કે એના વાઈફનો બર્થડે છે આજે પુનિતાબેનનો. તો મને બે દિવસથી આ કમેન્ટ કરે કે તમે બેન નામ લેજો, વિશ કરજો. જો આવા હસબન્ડ હોય, કેવા પુનિતાબેન ભાગ્યશાળી છે કે એના હસબન્ડને એનો બર્થડે યાદ છે ને એને મને ત્રણ દિવસથી આ વિશ કરવાનું કહે. તો પુનિતાબેન, તમારા જન્મદિવસની હાર્દિક શુભકામના. તમે ભાગ્યશાળી છો કે તમારા પતિદેવને એટલે કે પ્રહલાદભાઈને તમારો જન્મદિવસ યાદ છે. તો તમારે જેવું તો ભાગ્યશાળી કોઈ ન કહેવાય, કેમ કે મારો જન્મદિવસ તો અમારા સાહેબને યાદ જ ન હોય ને યાદ હોય ને તો ગિફ્ટમાં મળે આ ચાની તપેલી. એ તપેલી ઉપર એ પ્રશ્ન આવ્યો હતો કે તપેલી કે બીજી લઈ લેવાય, પણ પેલી વખત જે પ્રેમથી તપેલી આપી હોય ને પાછી એવી તપેલી ન આવે, એટલે એનો આમ હાચવી હાચવીને વાપરું છું. પાછી વપરાય વપરાય ને આ તળિયું ઘસાઈ ગયું છે, એટલે હવે આને બહુ હાચવવી જરૂરી છે, કેમ કે આ પેલું ગિફ્ટ હતું સાહેબ તરફથી.
તે પણ મારા રિયલમાં લઈ લીધો ભાઈ.
રિયલમાં છે તો રિયલમાં જ, ખોટું નહીં બોલવાનું, જે છે એ સાચું જ બોલવાનું. તો ફરી એક વખત પુનિતાબેન તમારા જન્મદિવસની હાર્દિક શુભકામના અને બધાય પુનિતાબેનને જન્મદિવસની હાર્દિક શુભકામના આપજો, હેપી બર્થડે લખજો અને આ ભગવાન તમને સુખી રાખે. બસ આવી જ રીતના અમારી જે મસ્તા રમતા દાંપત્ય જીવન તમારું પસાર જાય, આગળ તમે વધો અને પ્રહલાદભાઈ તમને આવી જ રીતના પ્રેમ કરતા રહે અને યાદ રાખે તમારો જન્મદિવસ, એવી મારી દિલથી શુભકામના. અને માતાજી પાસે પ્રાર્થના કે બસ તમને આવી જ રીતના સુખી રાખે, હસતા રમતા રાખે. બરાબર ને સાહેબ?
હા બરાબર.
તો ફરી એક વખત પુનિતાબેન હેપી બર્થડે મારા અને સાહેબ તરફથી. હાલો, તો હજી મારા ઘણા બધા કામ છે, ચા પાણી પીવાના છે,
તારો તારો જન્મદિવસ કેદી આવે?
એ મને નથી ખબર. હાલો, નહીં મારે ઢીંગલી, મારે શું કરવી ઢીંગલી?
અત્યારે મારે તને ઢીંગલી લઈ દેવી. રમજીએ
આરી ઢીંગલી, આનાથી મોટી એવી ઢીંગલી કઈ જોઈએ મારે? મારે નથી જોતી ઢીંગલી.
આગળ તેલ ધોઈ રસોડામાં જઈને.
હજી હમણાં વખાણ કર્યા હતા ને, જે અંદર આવી ને હું કર્યું ભગવાન જાણે, ધડામ દેખાણું. પાછી તો કે આમાં બોલાય નહીં, મારે હું કેવું? એ તો એ વિડીયો ચાલુ નતો, નહીતર ખરેખર એ મુમેન્ટ તમારી શેર કરવા જેવું હતું. રસોડામાં તેલ તેલ કરી દીધું, ચા મૂક પડતો ને તેલની સાફ સફાઈ કરવી પડી. પાછા સાહેબ કે તેલ ઢોરાય તો સારું કહેવાય, ઘરમાંથી કકરાટ જાય, કકરાટ આવે જાય નહીં. આવું છે. તો હાલો હવે કપડાં મૂકી લઉં. ના બપોરે તો પુલાવ ભાત જ ખાધો હતો, પુલાવમાં રોડવું હતું ને પુલાવનું તો ઘેને એવું ચડ્યું હતું. સાહેબ વાહ, સાહેબને ધારા બે વાહ ઉતારતા, ધારા નહીં સાહેબ, અને હું અહીંયા હોઈ ગઈ હતી, ધારાને ઘેન ન ચડ્યું પુલાવનું કા ધારા. તો કઈ નહીં, હાલો મળીએ. હવે કંઈક રાતની રસોઈની તૈયારી કરશું, પૂણા છ વાગી ગયા. હવે હું નવા જૂની કરીએ પછી તમને કહું. હાલો તો મળ્યા.
હાલો કંઈક પનીર બનીરનું વિચારો.
જોયું ને, જો ખાધોકડી બોલી. ખરેખર ખરેખર એટલે ખરેખર કેવા ખાધોકડા છે, કંઈક ને કંઈક નવું જોઈએ. તમારે આજ રામાયણ છે. તમે મને ઘણા બધા કમેન્ટમાં કહે સાહેબ કે અમારે બસ આમ જ છે, તમારે જેવા જ છે અમારે ઘેરે, અમારે જ આ જ રીતના હોય. એટલે ઘેર ઘેર માટીના ચૂલા છે, નવી નવાઈ નથી કે મારી ઘરે જ આ તકલીફ છે બધે.
હાલો માટીનો ચૂલો છે ને તારી પાસે, માટીના ઠામ તને આજ પેલા ગિફ્ટમાં દેવા.
હા હે એવું કરવું?
હા
હા, એટલે પછી ચૂલો ફૂકવાનો વાગા, ચૂલે રસોઈ બનાવવાની તો થાય.
હા, પછી ઓલો ફૂફણું મારવાનું નથી આવતું જૂનવાણી, હા એ લઈ દઈશ.
ફૂકણી ફૂકણી એટલે આપણે જરૂર નથી પડતી, આપણે ચૂલો કઈ ઠરી નથી જતો, મસ્ત એવો જગી જાય. મને આવડે ચૂલો.
બરાબર ને? અને તમે કેટલા બધા મારી વાતથી એગ્રી છો ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ તમે ફરી પાછા લાઈકમાં થોડી કંજુસાઈ કરી જાઓ. આ બધાય કમેન્ટ કરે છે એવા મસ્ત મસ્ત કમેન્ટ કરો. અને હમણાં મળ્યા થોડીક વાર રહી.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા છ વાગ્યાનો. મા દીકરીનું બેનું સમાધાન થઈ ગયું છે.
અને અમારે રાતના જમવાના પ્લાનમાં થોડોક ફેરફાર થઈ ગયો છે. જેવા સાહેબ બહાર નીકળ્યા, જયેશભાઈની બેયની મીટિંગ થઈ અને આખો જમવાનો પ્લાન બદલી ગયો. પનીરમાંથી આવી ગયા વરાળિયા. એ તો અત્યારે વરાળિયું બનાવવાનું છે ચૂલા ઉપર, બાજરાના રોટલા ને વરાળિયું. પછી ભાઈ જયેશભાઈ ની બધાય અમે બધા ફરી આમ બેસીને દેશી ખાણાની મોજ માણવાની છે. એટલે મેં કીધું આપણે એ વિડીયો અલગથી શૂટ કરશું, પહેલા આ વિડીયોનું એન્ડ કરી દઈએ, પછી નવા વિડીયોની શરૂઆત કરીએ, એટલે તમને મજા આવી જાય ને અમને મજા આવી જાય. નહીંતર આ વિડીયોમાં એડ કરીશ ને તો અડધો અધૂરો વિડીયો રહે તો તમને મજા નહીં આવે. ઓલું અમે જે બધા અહીંયા બેસીએ, જમીએ, એન્જોય કરીએ, થોડી ઘણી એવી રેસીપી શેર થાય તો કરશું, કેમ કે બધા હોય એટલે શક્ય ન થાય, એ જોવું પડે, બરાબર ને સાહેબ?
હમ
તો જેટલી થાય ને એટલી રેસીપી શેર કરશું, પછી અમારી અખંડ મોજ તમારી એ શેર કરશું. તો પહેલા આપણે આ વિડીયોનો એન્ડ કરી દઈએ ને પછી નવા વિડીયોની શરૂઆત કરીએ. તો હાલો આજનો વિડીયો આપણે અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. અને આ કાલનો વિડીયોનું કાલનો વિડીયો જોવાનું ચૂકતા નહીં, મજા આવશે તમને. કેમ કે અમારી જે મોજ હોય ને, જે અમે અહીંયા બધા ભેગા બેસીને જમીએ ને, એ મજા અને મોજ તો કંઈક અલગ જ હોય. અને એ આમે ફ્રેન્ડ સર્કલ અને પાડોશી એરે જ મજા આવે, બરાબર ને સાહેબ?
હમ
તો હાલો ધારાબેન કરી દઉં જય ભોલેનાથ.
જય ભોલેનાથ.
અને અમારે સમાધાન થઈ ગયું છે હો.
એ સમાધાનની ખુશીમાં જ કર્યું આ શાક.
હે સમાધાનની ખુશીમાં ઊંબાડિયું કર્યું, વરાળિયું વરાળિયું, સોરી કન્ફ્યુઝન થઈ જાય એમાં હું બોલવું.
<laughs> વરાળ્યો.
આલે આલે.
તો કઈ નહીં, હાલો સાહેબને જવું છે શાકભાજી લેવા, સાહેબને જયેશભાઈ જા બધું શાકભાજી લેવા, અમે બૈરા બધી તૈયારી કરશું. તો હાલો મળ્યા, બાય બાય, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.